હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છીએ દરેક ગુજરાતીઓની મનપસંદ એવી દાળ ઢોકળી. તો તેના માટે આપણે એક તપેલીમાં એક ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દઈએ. પાણી ગરમ થાય એટલે તેમાં એક વાટકી સિંગદાણા એડ કરી ઢાંકી ગેસ બંધ કરી મૂકી દઈએ. ત્યારબાદ તુવેરની દાળ બાફવા માટે 4 ગ્લાસ પાણી ગરમ કરવા કુકરમાં મૂકી દઈએ. તેમજ એક બાઉલમાં 2/3 કપ તુવેર દાળ લઈને તેને સારી રીતે ધોઈ લઈએ. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને like કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટ કરો કે મારી રેસીપી કેવી લાગી. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આ ધોયેલી દાળમાં તીખી મરચી 4થી 5 જેટલી આપણે કટ કરી લઈએ. મરચી કટ થઈ જાય એટલે ત્યાર પછી આપણે આદુને ખમણીને નાખવાનું હોવાથી 1 ઇંચ જેટલું આદું ખમણીને નાખી દઈએ. તેમજ એક મોટું ટામેટું લઈ તેને મોટા ટુકડામાં કટ કરી લઈએ. આ બધું ઉકળતા પાણીમાં નાખીને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 20થી 22 મિનિટ બફાવા માટે મૂકી દેવું. તેમજ ઢોકળી બનાવવા માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો ઝીણો એટલે કે રોટલીનો લોટ લઈએ, અડધો કપ ચણાનો લોટ લ્યો એટલે કે બેસન લેવો, તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર નાખી આ બધું મિક્સ કરી લેવું. બધું મિક્સ થઈ ગયા બાદ તેમાં એક પાવડું તેલનું નાખી દેવું. પછી તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેવો. ઢોકળીના માટેનો લોટ રોટલીના લોટ કરતાં થોડો કડક અને પૂરીના લોટ જેવો બાંધી લેવો. પછી તેને થોડોક તેલવાળો કરી 10 મિનિટનો રેસ્ટ આપી દેવો. હવે આપણી દાળ પણ બફાઈને રેડી થઈ ગઈ છે. કુકરનું ઢાંકણ ખોલીને તેમાં મસાલા કરી લઈએ. હવે તેમાં દાળના માપનું મીઠું નાખી દઈએ. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન હળદર અને 1/4 કપ અથવા તો 4 ટેબલ સ્પૂન ખાંડ નાખવી. તેમજ ખટાશ માટે મેં અહીં 2 લીંબુનો રસ એડ કર્યો છે.
ત્યારબાદ બ્લેન્ડર ફેરવી દાળને પીસી લઈએ. અને હવે દાળના વઘાર માટે એક મોટા તપેલામાં 2 પાવડા તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે હાફ ટેબલ સ્પૂન રાઈ, હાફ ટેબલ સ્પૂન જીરું અને 2 સુકાયેલા લાલ મરચાં, 3થી 4 નંગ લવિંગ, 2 ઇંચ જેટલો તજનો ટુકડો, 10થી 15 નંગ મીઠા લીમડાના પાન અને 1 ટમેટાના નાના નાના ટુકડા નાખી હલાવી લેવું. પછી તેમાં હાફ ટેબલ સ્પૂન હિંગ નાખીને પીસેલી દાળને એડ કરી આ બધી વસ્તુને સારી રીતે હલાવી લેવી. હવે તેમાં પલાળેલા સિંગદાણાનું પાણી નિતારીને દાળમાં એડ કરીને હલાવી લેવા. અહીં આપણા દાણા 70% જેટલા બફાઈ ગયા છે અને પછી દાળ સાથે સારા એવા બફાઈ જશે. હવે તેમાં 2 મરચીને ઊભી કાપીને દાળમાં નાખવાથી તેનો ખૂબ જ સરસ સ્વાદ આવશે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે જ્યાં સુધી દાળમાં ઉભરો ન આવે. પછી દાળ ઉકળવા માંડે પછી આપણે ઢોકળીના લોટની રોટલીના લોટ જેટલો લુવો લઈને આવી રીતે વણી લેવી. રોટલી કરતાં થોડી જાડી રાખવી. ત્યારબાદ તેમાં ઊભા કાપા મારી અને બીજી બાજુ ક્રોસમાં ત્રાસા કાપા મારીને ડાયમંડ શેપમાં કટ કરી લેવા. આવી રીતે બધા જ લોટના લુવા કરી રોટલી વણી ડાયમંડ શેપમાં કટ કરી તૈયાર કરી લેવા. અને ઉકળતી દાળમાં એડ કરી દેવા. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને હવે તેને મીડિયમ ગેસ પર 15 મિનિટ સુધી ઉકળવા દેવી. પછી તેમાં હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરવો તેમજ 1 ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરવું. હવે આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે બફાઈને. તો આપણી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. થોડા ધાણાથી સ્પ્રિંકલ કરી લઈએ. તો તૈયાર છે આપણી દાળ ઢોકળી. આ ગરમા ગરમ દાળ ઢોકળીને તમે પાપડ, ડુંગળી, ટામેટાનું કચુંબર અને છાશ સાથે સર્વ કરો તેમજ બાળકોને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. જો તમે ક્યારેય દાળ ઢોકળી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.